અલે આ તો એ જીગા, એ જીગા.
આઢુ, એ આઢુ, કેવું હો મજા?
હા હા, આવો હાટુ આવો આવો, મજા. ચમ અડધી રાતી?
તમારે ટાઈમ નહીં મળતો, અમારે તો આપવું પડે જ નહીં.
ના ના, આવો આવો. કેવું?
કેવું ચાલે બીજું?
બસ શાંતિ. અમારે તો ખેતી બહુ હોય એટલે અહીંયા ટાઈમ નહીં મળતો આપણને.
અમારે ત્યાં ટાઈમ નહીં મળતો પણ આપવું પડે.
એવું? અરે જીગા, તાર હવે પોણી જાય હે?
અને ભોણો,
લાવ લાવ કાકા.
આ જો ને તમારે ભણો.
એ ભોણા કેવું હ?
લાવો. સારું હ.
કેવું શાંતિ ને?
હાલ હવ શાંતિ.
નેહા બિહાર જોઈ કેમ ભણે?
હવ ને આ તો જવું જ ને. બારમા.
બારમા ભણપા ભણજે.
ભણવાનું જ ને.
હાર હારે
ના ના, હા તો જાહેર એમ તો.
ભણાવજો બા, ને તમે શેતી કરો તેને શેતી કરાવશો ભાઈ.
લે લોટો બતાય. ના ના, ભણાવવાનો હો ને.
રખડતો જ નહીં ને ભાઈ.
ના ના, નિહાળ તો જાહેર રોજ.
તન જજે બાવ ને હાર રોજ.
ને આ તો જવું જ
અને કેવી નવરાત્રી હોય તમારી બાજુ?
અમાર તો ચાલે જાય ઠીક.
એવું?
તમાર
અમારે તો નવરાત્રી માહોલ બહુ ગરમ હોય. અત્યારે હવે હેડવાનું જ કરતા હતા, હવે બહુ ટાઈમ થઈ ગયો, નીકળું ઈકણ જ જવું.
કેટલો બંધે હોય તે નવરાત્ર?
નવરાત્રી તો લાઈટો બાઈટો જબરજસ્ત કરી હું.
એવું હોય લેવા તો આપણે જઈએ તાણા.
તાર પિકઅપ બીકઅપ મેલ્યો હું. લેવાડો તાન,
લ્યો કાકા, નવરાત્રી
લેવા
લેવાડો જીગા.
જો.
જીગર બા ભણાવજો બા.
ના ના, જીગા ભણાવવાનો. જો આ દેખાય, જો નવરાત્રી અમારો વાગન જમવાટ.
ઓ, તમારે તો નવરાત્રી જબર બનતી હે. મારવામાં જબર વાગા, અમારે કરતી તો જબર હે તમારે.
હા,
કેવું હાટું આમ બીજું કયો?
બસ શાંતિ શાંતિ. જોજો હો, બોય બોય પડતા નહીં, અંધારું હારું.
પછી વાંધો નહીં, લેવડો આપણે જઈએ કણાવો.
શું છે મથુરજી? આવો, રોમ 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 રોમ.
કેવું મત
કેવું જગાજી?
આવો
રોમ રોમ.
આવો.
ખાસી લેટ પડ્યા તમે આજે.
એ મારા હાડું આયા હતા એટલે યાર.
હા
હવે મારા ક્યારે મારા હાટું ટાઈમ નહીં આવતા તો હોય ચોહી આવું નવરાત્રો.
હા, એ સાચું, મહેમાનનું કેવું એ સાચું,
એટલે પણ કેટલું કોમ હોય, દાડા ચોઈ આવે.
આમ તો આમ તો અમારે હોય તો એમ ના ટાઈમ કાઢીને.
પણ થોડો ટાઈમ હાચવો. અમારે પેલું નોરતું છે, આમ ટાઈમ છે. આ નવ દાડા બેસવાનું છે, પછી આપણે તો ભેગા થવાના. નવ દાડા હાચવવાનું છે, માતાજીનો અવસર છે.
ના ના, કાલથી કાલથી વહેલા આવી ગયો.
હા, બેહો તાર, બેહો થોડી વાર બેહો પેલા.
કારુજી તમ નહીં આયા તા હજુ?
અરે આ કાળુજી તો મોડા પડ્યા.
હા હા, નવરાત્રી બગાડ એવું તો નહીં કર્યું લે.
ના ના, લે એમ તો તાવ જ આવ્યો. કેવું હો ગરબા ગાવાનું આયોજન?
ગરબા ગઈએ કો તમારી વાટ જોઈ રહ્યા હતા અમે કા અજયજીને બધા આવું તો ચાલુ કરીએ, પછી ગઈએ.
હેડો કે હવે કેટલા દસ ના વાગ્યા, ચાલુ કરો કે
બસ હવે ચાલુ કરી દઈએ આપણે. હેડો.
હેડો તાર ચાલુ કરો હેડો.
હવ આ તો મહેમાને આવ્યા છે.
ઉજાળવાના અમારા આઢું.
અમારે હવે નવરાત્રી એ બાદ થતી નહીં, મૂકો આ બધું ઓટો મારીએ કેવું રહ.
ના, સારું કર્યું, સારું કર્યું, બહુ સારું કર્યું.
મહેમાનને ગવરાઈ ગયા હતા.
ના ના, ગવડાવવું જ પડશે ને.
અમને ગાતા તો આવડતું નહીં પણ બાજુ બેન જોયું છે.
હમ અલ્યા, આ તો હમણાં અંગાત ગઈ નાખવાનું.
આઈસો આઈસો.
બે ફુદરીઓ મારી લેવાના હોને અંગાત.
ગાતો તો હમણાં તો આવડે નહીં.
હમ
પણ આ તો જેવું આવી ગયા
આ તો માતાજીનો તહેવાર છે ને આપણે બે ઓટા મારવા પડે.
હેડો ચાલુ કરો હેડો તાર.
હાલ લે.
તે ગરબો મોનાનો મારી સૈયરો રે, પેલો તે ગરબો
મારું પેલો તે ગરબો સોના.
મારી સૈયર રે.
માન બીજો તે ગરબો રૂપાનો મારી સૈયરો રે.
હે માન બીજો તે ગરબો.
કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે મારી પધારો રે.
કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે મારી પધારો રે.
આવો અંબા આવો જગદંબા,
આવો અંબા આવો જગદંબા.
કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે મારી પધારો રે.
કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે મારી પધારો રે.
એ આવો અંબા આવો જગદંબા,
આવો. આજુબાજુ બાજરો અંબે માનો આશરો,
આજુબાજુ બાજરો
અંબે માનો આશરો. આ રોડ કનો આ મંદિર કનો આજુબાજુ બાજરો અંબે માનો આશરો.
અંબે માનો, સદે માનો. ઉપર પેપડી માતા અંબાજી,
ગબ્બર ઉપર પેપડી માતા અંબાજી.
કોણ કોણ હાલા ગાશે માતા અંબાજી, કોણ કોણ હાલા ગાશે
માતા અંબાજી.
કાકા કાકા મારે ગીત ગાવું ગીત ગાવું.
કઈ ગીત ગાય?
એ તો હું ગયે મને આવડે.
હા ગા ગા હેડ ગા.
ગા ગા ગા.
મોરથા મોરથા ગા હેડ.
મોરાઈ જા ભાઈ, છોકરાને ગા દો.
એ અંબાજી મનડો આરાસુર મનડો, અંબાજી મનડો મોય અંબેમાં, અંબાજી મનડો
અંબાજી મનડો મોયો.
ઓ દિલની ધડકનમાં નામ છે તમારા, આવીને જોઈ લ્યો હાલ અમારા.
આવું ગવાય ભાઈ, ઉંમર થઈ.
ચાલે યાર, એ તો
ચોય ના ચાલે, ઉંમર થઈ આવું ના ગવાય.
પ્રેમ સમજ.
શું કહે અત્યારે તું?
અરે આ હાટું યાર ફોન દેવાતું છે યાર.
એટલે દેવા ભાઈ ગરબા ગાવાના હતા ને ગીતો જેવો ગાય.
પણ એ તો છોકરું હે યાર.
ના ચાલે, ઉભો બીજી એક મેલું.
ના ના યાર, એ તો ભવિષ્યનો કલાકાર હે યાર. ઉસર તો તારો આપણા ગામનો.
એટલે પણ ગરબા ગાવા કોણ ના પડે?
અલે એ તો છોકરા બુદ્ધિનું ચાલે.
અલે યાર એ તો છોકરું હોય યાર, એને ખબર હજુ.
હું યાર આવો ગવા તો હજી ગરબા ગો મથુરજી ગરબા.
ના એટલે છોકર બુદ્ધિ હલે, અત્યારે બધું થાય, અત્યારે બધું એવું ચાલે જ છે. પણ આપણો ગરબો ગરબા ગાવાનો, કોઈ બી આવે એને કહેવાનું ભાઈ ગરબા ગો.
એ તો જેનો બાપ હારો ના હોય, પછી છોકરો તોય હારો હોય યાર.
ચલો
ગરબા ગો હેડો.
હું ગાય યાર, આખો માહોલ બગાડ નાખ્યો છે ગરબા મથુરજી ગાતા હતા.
એ તો એ તો છોકરું હવે ને એવું તો થઈ ગયું.
થાચે યાર હવે આ બધું
હારે બે હતા.
ના ના છોકરા, આ બધા તો ગોડા તું જબ્બર ગાયો, તું તો કલાકાર બની એવો હી.
બેહો હવે.
કાલે આવજો હોય તને ગાવા.
આ ડોહો જ ફેલ, શું કરવાનું? હું શીખવાડે હતું.
અલ્યા તમારા છોકરાને કલાકાર બનાવીને શીખવાડું યાર.
ના ના લઈ જા તાર ઘેર, તે કલાકાર બનાવીને મોકલી દે માર ઘેર,
ઓવા લ્યો પછી મેલી દઉં, ફૂલે મેલી દઉં ઉપર રાખે માર ઘેરે તો હું.
પછી મૂકી દેજે. એટલે આ બધો નવો નવો હોનો આલો.
છોકરા આવતો આપડે મારા ઘેર કલાકાર બનાવીને તને મેકલી ઘેર.
અમાર કાકો સમજતા જ નહીં પણ.
એટલે હું સમજવાનું,
તાર કાકો તો ગોડો હ.
આ તો ગયડો થાય હયડો થાય.
આમાં જવું પડશે એટલે સકરિયાનો મારા પેલો ભૂંડિયો હેરાન કરે તો આમાં ટાઈમ થઈ ગયો એટલે જવું પડશે ખેતર અમુ ઓટો મારવા લે. એટલે આમાં ટાઈમ થઈ ગયો, હજુ કાલનો દાડો છે આપણે, હજુ આઠ દાડા બેહવાનું છે આપણે મંદિરે.
તો
એટલે આમાં આજ થોડા વહેલા જઈએ.
તો તમે ઘેર જતા હો તો પછી અમે તને હેડીએ.
હા, એટલે ટાઈમ થયો પછી ખેતરમાં જવું પડે ખારું.
તો કે તમારે કોમ બોમ જવાનું બા બધાને કે ભાઈ અમે હેડીએ તાણા હું ઘેર.
બધાને હવારે કોમ ધંધા જવાનું હોય પછી.
એટલે હળો તાણ.
એટલે હેડો તા.
કેટલા વાગ્યા હતું?
બાર વાગે બાર.
વહેલા હેડ્યા.
ખાટું ખાટલો હારો હાલજો લે.
બોય ઊંઘા આઢું.